ઓને શું થયું? મોઢો ચડાઈને આવ્યો.
કંજૂસ ના કંજૂસ રહ્યા.
પછી સોના કંજૂસ એમ.
આટલો રૂપિયો તો પણ એમ થતું નહીં કે હોળી જેવો તહેવાર આવે તો ખજૂર લેતા આવું, ધાણી લેતા આવું.
હવે આટલા ઘડે ઘડ પણ થોડી પેલું ધોણી ખજૂર ખાવાની ચો જરૂર છે? આ ઘરના રોટલા ઓછા તોડો છો?
અરે વાર તહેવારે કોક દાડો કોક ખાવા મળતું હોય ને એ ના મળે
ખાજે નાખી જિંદગી ખાવાનું જ છે પણ.
તો કોઈ ધોણી આખી જિંદગી ખાવા મળે?
આ ધોણી તો કઈ ખાવા જેવી વસ્તુ છે?
તે જય ધૂળેટી, જય ધૂળેટીએ તમે ખજૂરનો ધોણી લાયા હતા, આ બાર મહિના થઈ ગયા, હજુ ના ધોણી ભાળી ના ખજૂર ભાળી.
નકર વાયરા બોલી જાય. અલી ડોશી, ગયા વરની ધોણી સો મહિને તે વઘારીને મને નાસ્તામાં ખવડાવી હતી. આ છ મહિના થયા હજુ હમણાં પતી છે, અને આ બીજી પાછી નવી લઈ છ મહિના ચલાવવાની છે.
અરે પણ એ તો વચમાં ના મળે ને તો ખાવા થાય, ઈચ્છા થાય તો.
ખોરી થઈ જતી ખોરી, હજુ મને ઉધરો નહીં મળતી ભાઈ સાહેબ.
બહુ તમે તો બહુ નાટકડા છો, અડધો તો તમે આમ નાટકમાં જિંદગી કાઢી અડધો તો.
નાટકમાં નાટકમાં તો બધું કર્યું છે. આ નાટકમાં નાટકમાં તો તારા બાપાએ મને બટકાડી આગળ.
એવું કેમ તાન તમે નાટકમાં ભાગ લીધો તો નતો લેવાનો.
હા હા, તારે જોવાનું તાર મારો બાપો, તારો બાપો એમ કે છે મારી છોડી તો ગાય જેવી છે, ગાય જેવી. પણ એક બધા જાનવરના જ બધું લખણ છે, માણસનું લખણ છે. નકરું ખા ખા ખા.
હમણાં એક જ કોણ મૂળિયાની મારે ને તો આમ લાપોટી થઈ જશે.
જો ખબરદાર જો મને એકલા એકલા જગ્યા એવું કે છે, બધા વચ્ચે ના કહેતી.
ઓય બધા દેખાય છે તમને?
દિવાલ નહીં કોણ હોય? અરે જીભ ના હોય કઈ કોણ તો કોક તું હોભરા કે ડોહાના ડોસી નકરી.
આ બધી પંચાતો બંધ કરો. તમને ખબર તો છે કે મને નવું નવું ખાવાનો શોખ થાય છે.
હોવે જીભડી તો બહુ લબલબાતી હશે, બનતા બનાવતા આવડતું નહીં એટલે.
બોલ્યા વગર જો ને ખજૂરનો ધોણી લઈને આવો, નકર અત્યારે તમારી હોળી કરી નાખીશ હું.
કાલ હવાર જઈશ ને બજારમાં પણ લેતો આવીશ. અત્યારે ખાવા ચો જરૂર છે?
આવા ડોહા એક મિનિટનો હું ભરોસો, એક સેકન્ડમાં જેવું વાતાવરણ બદલે બદલાઈ જાય. આ કુદરતનો ખેલ કહેવાય. તમે જો ને જઈને લેતા આવો.
પૈસા
કંજૂસ ના કંજૂસ જ છો, મને ખબર હે. એ ખીચામાં ઘાલે ને એને વાપરજો.
પાંચસો નોટ વટાવી મારો જીવ નહીં ચાલતો.
અલે આ જો ને હોયથી જો, નકર માર ખાશો આમ ઘયડા ઘડપણમાં.
અરે અઢીસો ગ્રામ તારા તો લેતા આવું. હા,
આખું પેકેટ લેતા આવજો, અઢીસો ને ત્રણસો ને તો બે બીજા લેતા આવજો.
એ અઢીસો નું જ આવે, અઢીસો નું જ આવે.
પછી અત્યારે મને મને બદનામી આના ભૂખડી બારસ ને ભૂખડી બારસ કરે.
ભૂખડી બારસ છે, ભૂખડી બારસ. એને માએ શું
હમણાં ઘરે લાવશો ને એટલે ઝાપોટો તો બેહી જા.
શું ખાઈને એની માએ પેદા કરી છે? નકરું ખા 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 કરે છે. લે હેડ, કચ કચણ છે.
તમારી માને કીધું તો તમને હું ખાઈને પેદા કર્યા કે તહેવાર હારો નહીં જ્યો. જ્યારથી આ આના ઘરમાં પૈણી નહીં ને આ ડોહલાના ઘરમાં, ત્યારથી મારો તહેવાર એકે હારો નહીં જ્યો. એના કરતા તો હું નેની હતી ને તો હારું હતું. મારા બાપના ઘેરે મોજ કરી. તહેવારે તહેવારે વાર તહેવારે નવા કપડાં, નવું નવું વાર તહેવારે જે ખાવાનું હોય એ ખાવાનું, પિચકારીઓ, જ્યારે હોળી ધૂળેટી આવે તો કલર, પિચકારી બધુંય મને મળી રહેતું. નવરાત્રિમાં ગરબા રમવાય જવા મળતું. અને આ તો કોઈ જવાય ના દે, કોઈ લઈને ના હાલે, અને માગીએ એટલે મેણા મારે. ખાવાનો કોનો જીવ ના થાય.
શું રસ્તો છે, શું રસ્તો છે? આ મારો ભાઈબંધ પેલો ભોલુભા, મારો બેટો એટલો રૂપિયા વાળો, એટલો રૂપિયા વાળો છે, મારો બેટો એક આ રસ્તો નહીં બનાવતો, રસ્તો નહીં બનાવતો. અલ્યા ટોલું માટે નહીં નાખતો, કૂદકા મારવા પડે છે, ટોટિયા રહી જાય. શું કરીએ? પણ શું કરીએ ભાઈ, હવે મારો ભાઈબંધ છે ભોલુભા, એટલે મારા ભોલુભા છોકરા હાથે ખજૂર ના ધોણી મોણી બધું લઈને હેડ્યો છું. ઓહોહો, મારા ભાઈબંધનો છોકરો ભાઈ, મારો ભાઈબંધ એટલે મારો ભાઈબંધ. ઓહોહો, છોકરો એનો બાર મહિના તોણે આપણે આવું લઈને ના જઈએ તો એમ ના થાય કે ભાઈ મારો ભાઈબંધ મારા છોકરા હાથર કશું લઈને આવ્યો નહીં, ભલે એ રૂપિયા વાળો રહ્યો, પણ ભાઈ બાર મહિના તોણું એટલે બાર મહિના તોણું. અને એમાંય આપણી આ ઓરી ધૂરેટી એટલે આપણે આ ખજૂર લઈને જવું પડે ભાઈ. ઓહો હગા, ઓહો, બોલો રાધા.
ઓમ ઓમ ચૌ પાડી.
ઓહો ભાઈ, સતે મારા ભાઈબંધ ભોલુભા ખરા ને, હા એમના છોકરા હતા ખજૂરના ધોણી લઈને જાઉં છું ભાઈ.
ઓવો ઓવો આપણા ભાઈબંધ તે આટલા દાડે દેખાયા તો ફોન બોન કશું કરતા નહીં પૈસા તમે તો.
અલ્યા ભાઈ હવે આ તો મારે એવું છે ને કે બાર મહિના તોણું આવે તારે મારો દેખો તમને દેવા મળે.
ઓહો, તે આ ઉઘાડા ઉઘાડા તાપે તમને નીકળ્યા કે શત્રુ બત્રુ લઈને નીકળ્યા તો તાપ કેટલો છે
હા બુડો હવાનો નીકળ્યો તો, ટાઢા પરનો નીકળ્યો તો, પણ જો તો ખરા આમ આપણને જ ભાઈ બાઈક બાઈક કશું આવડતું નહીં. અને છોકરો હશે તે મારા બેટા નોકરી ધંધા વાળા છે, તે નોકરીએ બાઈક લઈને જતા રહેતા. આપણે જ ભાઈ હેડતું, આપણે ચલતી કે નોમ ગાડી.
તે કશો બહુ દાડે મળે છો, હેડો આપણે ઘેર ચા પીને પછી જતો બોલું પણ ઘેર.
ઓહોહોહો, પછી વરતો આયા એટલે તમારે ઘેર આયા મહેમાન.
એટલે વર્તો તો કોણે જોઈને આયા કે ના ડાયરેક્ટ નાગરી જાવ દફાક દઈને, એમ કરતા હેડો આયા છે તો ઘેર જતા જઈએ.
ઓહોહોહો, બહુ આગ્રહ કરે એટલે જવું પડશે, કશો વાંધો નહીં.
હેડો એક એક રકાબી ચા પીને નીકળી જજો.
હેડો
એટલે હેડો તા હેડો,
સારું હેડો, અમે રકાબી ચા પીશે એટલે મારે થોડુંક આમ સુસ્તી આવી જશે શરીરમાં, સુસ્તી.
એનર્જી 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 હેડો.
એટલે ભાઈ એનર્જી બેનર્જી અમને ખબર ના પડે, અમને તો સુસ્તી ખબર પડે, સુસ્તી.
આ સુસ્તી પુસ્તી બધી એનર્જી વાળું જોઈએ. હેડો હેડો.
એ ભલે હેડો. ઓહો મહેમાન, આ તો મારા તમારા સત તો નતું આવવાની ગણતરી, પણ થોડું ચાનું નામ પડ્યું ને એટલે મારે આવવું પડે એવું છે, નહીં તો મારા છે ને ભાઈ પાછું ઘેર જવાનું મારા સાથે અંધારું પડી જાય.
અલ્યા એટલે ગોમમાં આવ્યો છે ને ગોમના મહેમાન આવીને અમે હોમાં મળીએ ચા ના પીવડાવીએ તો મહેમાન ગતિ ના કહેવાય ભાઈ સાહેબ.
એ ભલે
એટલે ઘર તો આપણું રસ્તામાં જ છે, એનો ચા પાણી કરતા જઈએ પછી જતો લખું બન ગયા.
ભૂલો જો આ પેલો ભોલુભા કેટલો રૂપિયા વાળો છે, પણ ભૂલો રસ્તો ના ઠેકાણા બે ટોલા માટો નહીં નખાવતો. બોલો
એટલે આ એની વાત શું કરો છો? એ ગોમની ઉબેટ છે, ઉબેટ. આ ગોમનો આટલો સરસ રસ્તો છે, આ ટોલાની વાત કરો, આ ગોમની ગટરો ઉભાઈને ગંધ જ મારે તો એ મારા ગોમની ઉબેટ છે, ઉબેટ, એની વાત ના થાય. આ તમે રસ્તાની વાત કરો છો, અમાર ગોમની ગટરો ઉભરાઈ જાય ને તો એ મારો બેટો ઓંખે જુએ છે ને તો સમૂહ નહીં કરાવતો. અને વોટ લેવા થાય ને તારા બાટો કે અમને વોટ આલજો, અમને વોટ આલજો. શું તંબુરો વોટ આલે?
એટલે હજુ નહીં સુધર્યો?
ના સુધરે બાપા, આખો વંશમાં આખો જ હરો પડ્યો છે, હરો ચોથી સુધરે.
હા હારું હેડો, કશો વાંધો નહીં, હેડો.
આ તો તમારા હગા છે એટલે મારે શું કેવું બીજું. આ આપણું ઘર જો હમણાં જ બનાવ્યું.
મસ્ત બનાવ્યું છે, મસ્ત બનાવ્યું છે ભૂડો. પેલા તો સાપરું હતું. હો હો હો.
આ પતરો નાખ્યો, આ પતરો નાખ્યો, ચોમાસામાં વરસાદ બહુ પડતો. બેહો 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 હગા.
બેહો.
બહુ પ્રગતિ કરી છે તમે તો, બહુ પ્રગતિ કરી છે.
હવે હવે આ કરવી જ પડે ને, આ દોણા પાણી પાકે છે તો થાય. આ મધી હમણાં તો પાણી લેતા આવજે, મહેમાન છે મહેમાન.
ક્યાં ગામના છો?
અરે બાજુનું ગામના જ છે, આપણે ભોલુભા છે ને એમના હગા છે, તમારા જૂના ભાઈબંધ છે, પાણી લાવજે એમના
ઓવા
નહીં ઓળખતા તમે, મારું ઓળખાણ નહીં આલ્યો.
હાટર. એટલે પૈણા પર તારના તમે આયા કેટલા વર્ષે?
ઓહોહો, આખું જગત ઓળખાશે ભૂડો, તમે ઓળખાણ ના આલ્યો મારું.
આજે ઓળખાણ પાડી.
કશો વાંધો નહીં, કશો વાંધો ના ના, સોરી, વાંધો નહીં, એ આ બાજુ.
લાવ મેલ દો આ બાજુ, લાવ. કશો વાંધો નહીં. હા મેલો મેલો તમે તમારે. લ્યો આ દંડો આગો રાખો, આમાં પડી જશે પણ ડોશી પાછો. લ્યો આ
પેલું લાયા?
આ ભોલુભાઈ હગા છે, ઓળખાણ પડી.
કેટલી વાર કહેવાનું?
ચા મેલો ચા.
પાણી તો ગળે ઉતરવા દો પેલા.
અલે હા પણ બેલા તો વાર લાગે, ચા તો મેલો.
ચા મેલવાનું યાદ આવે? મેં કીધું એ યાદ છે?
અરે બધું યાદ છે પણ બધા મેં ઇજ્જત ના કરીને મારી બધા વચ્ચે.
અલ્યા હું ધોણી ખજૂરની વાત કરું છું.
એ તો ખબર છે પણ ચા તો મેલ.
ઓહોહો, તમારા ડોશી ચમ આટલું બધું પેલે બોલ બોલ કરે છે, શું થયું છે?
કશું નહીં ભૈયા, આ તહેવાર છે ને તે દોડી ખજૂર લાવવાનું કે છે, આનું જતો તો લેવા, અને તમે મને તમને પાછો લાવ્યો એટલે હમ મારી, બીજું કશું નહીં.
એવું છે એમ ના?
હાજી
આ ગિલાસ પકડો, દૂધ લેતા આવો.
ચમ નહીં માઈ?
ના પતી જાય. ઘડી ઘડી ચા ડોહવા જવો તો ચોહી દૂધ હોય.
બે હું દૂધ લઈને આવ્યો, એ બાજુનો જ છે હે ને.
એ હા ભલે, હાર જાઓ, વહેલા આવજો, પણ મારા મોડું થશે પછી. હજુ તો દોઢ કિલોમીટર કાપવાનું છે.
અલ્યા કશો વાંધો નહીં, અલ્યા કશો વાંધો નહીં, આવ્યો હમણાં ફટાફટ આવ્યો. હા ડોશી આવ્યો, હા ફટાફટ.
ખજૂરના ધોણી ના ભૂલતા, લઈને આવજો.
અરે મોઢામાં જીભ ઘાલ, જીભ ઘાલ લઈને આવીશ. બકડી બાર.
લાવતા તો કોઈ નહીં.
ઓહો, લો તમને આલું થોડું ખજૂરના ધોણી આલું, લો.
થોડી તો ના, હવે મેં મંગાવી, રહેવા દો.
અરે લો લો, એ એવું થોડું હોય, વાત કરે છે, લો.
અમે એમાં લવભર હું વાટકોક લઈને આવું ઘરમાં.
હા વાડકો લેતા જાઓ ફટાફટ, હેડો.
સારું લઈને આવું રો.
ઓહોહો, મારો બેટો રાજભા એટલો બધો રૂપિયા વાળો છે, પણ એવો ને એવો જ રહ્યો ચિંગુસ મારવાડી. ઓહો, ચોમડી તૂટે પણ દમણી ના છૂટે મારો બેટો. અઢીસો ખજૂર નહીં લાવતો, અઢીસો ખજૂર. બોલો, આ બચારી ડોશી ને ખજૂર ખાવા હતા. લાવ.
લો હવે મૂકો, બહુ વધારે ના મૂકતા, થોડી જ મૂકજો.
એ એ કશો એ ભલે.
એ તો મેં મંગાવીશ. આ ડોહો કોઈ લાઈન આલતો નહીં ને એટલે મારે ઘડી ઘડી કહેવું પડે. હવે કેરીઓની સિઝન હોય તો આપણે કેરીઓની સિઝનમાં કેરીઓ ના ખાઈએ? આપણે આપણે પછી જ કેરીઓ સિઝન જતી રહ્યા પછી કેરીઓ યાદ આવે તો ચઈ લાવવાની.
ખજૂર ખાવું છે? ખજૂર?
ના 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 થોડો રહેવા દો. તો તો વાંધો નહીં, મૂકો થોડી બે ચાર. હવ
ઓહો, આખું પેકેટ તોડવું પડે એમ સા.
તમે કીધું એટલા નકા મેં તો મંગાઈ જ છે ને ડોહાન જોડે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અમારા ડોહા એમ તો જીવના હારા બચારા થઈને આવશે હમણાં.
ચાર ચાર પાંચ ફેશો મેલ્યા લો.
વધારે મૂકશો તો કોઈ વાંધો નહીં. ના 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 ચાલશે હવે રાદો.
વાંધો નહીં, ખાવ તમે તમારે. ઓહો, ખજૂર લઈને જતો તો ભોલું ભણ્યા ચા પીવી રાતભર ભારે પડી છે.
કાચી મને આલો ને.
અલે આ રેના વેચવા જ લાયા, લઈ લે તું તો ખા, કોઈ વાંધો નહીં. ખા, આપણા ઘેર મહેમાન જ છે, ખાવા જ લાયા ખાવાની.
આ લઈ જાઓ, લઈ જાઓ કાચી, હું લઈ જાઉં.
અલે બે ખાને બોલ્યા વગર તું એ
ઓહો, લાય હું આલું છું ભાઈ, લાય હું આલું છું.
એક જ લેજે.
લે લે, ખુશ બસ.
ખુશ કાચી.
હમણાં આવજે. અમે વાત કહું, લે કી લેતો જા.
આવું હાલો ને, આવું હાલો.
તાતે લઈને હાથ બગડો, હું હમણાં ખાઈશ. એક જ લેજે હો ને.
હા, પાછું મેલું.
હા, ડાયો છોકરો.
ઓહો, રાજભણી ચા મોંઘી પડી છે. ઓહો, ડોશીએ તો બધી દૂર ધોણી ઢેખલા પાણી કરી નાખ્યું, બધું ખજૂરનો ધોણી મારું ભૂક્કા કાઢી નાખ્યું. હવે ભોલુભાઈને લઈને શું જાવ? ઓહો, લાગે છે મારે તો જતા જતા ફરી બીજું નવું લેવું પડશે. ઓહો, ત્રણસો રૂપિયાનું લાયા તો ત્રણસો રૂપિયાનું. ઓહો, કશો વાંધો નહીં, શું કરીએ ભાઈ આવા?
થોડી ધોણી નાખો ને આમાં, ખજૂરનો બે મસ્ત લાગે.
ઓહો, કશો વાંધો નહીં.
કાકી કજુ લાયા, કાકી કજુ લાયા જો. હાલો
આવો છોકરો,
ખજૂર હાલો છોકરાન. કાકી
આપજો આ બે છોકરોને.
ઓહો, હાલો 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 હાલો, લો લો બેટા, લાવો આપણે હેડો. એ હે છોકરો ભાઈ, છોકરો હોય તો તારે વાત કરો છો તે.
તારા જો છોકરો તો માયા ભાડા નહીં આવી જાય નહીં.
લાવો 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 લાવો. એ હે હે, લો ખજૂર ખાવું છે?
તું એ ડાયો, તું એ છોકરો જ છે ને એનો.
ખજૂર હાલો. ઓહો, માગે છે.
ખજૂર ના ખાઈશ,
ચમ
ઓહો
પેટમાં દુખ. એ હવે મારા માંથી ના ખા, હમણાં જોડે માગ.
ઓહો, લાવ લાવ છોકરા, લાવ ખજૂર આલુ લે.
એક જ લાફો મારે. એક વાર કીધું તે
એ વેરાય નહીં હો.
કાકા હાલો ને.
ઓહો, લો લો, જાય રાખો, આમ પડી ના જાય. હા ના, જાઓ જતા રહો, જાઓ. હા જાઓ, બે હાથે પકડો, જાઓ.
બે હાથે પકડ, બે હાથે બેટા.
એ હા,
કાકા મને હાલો.
અલે ભૂડા કેટલું ખા ખા કરો છું તું તે.
હું તો આવડે તા આવ્યો.
લે
લાવ.
બસ, ખુશ ના?
ડોહો કેટલી રહ્યા જો આયા નહીં.
ઓહો,
ઓહો,
તભાનું આમાં મળ્યા તા તને?
પાંચસો ગ્રામ ખજૂર
હા
તભા
હતું.
ક્યાં ભા,
એટલે તારા કાકા.
હું કોઈ નહીં ઓળખતો. લાવ.
અલે હું હમણાં જોડે માગ મર્યો તો ના. અમે થોડી ધોણી તો નાખો, આ ખાઈ જાય છે છોકરો.
ઓહોહો, લઈ નાખો લે પેલો.
હવે તમે ના જાઓ તો ગોડો છે, મગજ નહીં ને મન બુદ્ધિ છે.
ઓહોહોહોહો, મને શી ખબર કઈ આગળ આવા છોકરો હશે.
બીજી લઈ લેજો રસ્તામાંથી.
લે લીધો હિચા મેલ દે હમણાં તો ઓહો
ના ધોણી
ભૂલી જ જો જો ચા તો મેલ હેડો હમણાં તો.
જોયું ડોહા, આ આ અમાર આવું કરે છે.
આ આ નહીં આ નહીં આ નહીં ડોગાટ્યો.
અને તો અમને આલી,
આ તે હાલી ને એ હરખી જ છે. જા હડો લે ચા મેલો. અરે ચા મેલ જે એ હા નહીં જોતી જા.
અમે અમે થોડી કે નહીં આલી, યાદ રાખજો. હમણાં લેટવા વેડા કરશે.
તમે ખાશો?
આ લાવો તા જરીક ચખાડો.
ઓહોહોહો, જરીક નહીં, લો આખું આખું. ઓહોહોહો, લોકો કહેતા હતા, લોકો કહેતા હતા, પણ હારું મારા મને એમ નતું આવતું.
શું પણ
પણ આજે જાણ્યું કે લા ભાઈ આખા ગામની મોટામાં મોટી ઉભેટ હોય તો રાજભા છે.
અલ્યા પણ ચમ એવું કશો લ્યા ઉભેટ એટલે તમ કે
ઓહોહોહો, મારું ખજૂરના ધોણી બધું અહીંયા આગળ દૂર ધોણી ઢેખલા પોણી કરી નાખ્યું તમારા ડોશીએ.
અલ્યા પણ તમને અહીં હાલવાનું કીધું તું કોણે?
ઓહોહોહો, તો હું થોડું ના પાડું? કશો વાંધો નહીં, ખાઈ જાઓ. ભોલુભા ને તો હું બીજું લઈ જઈશ. ભોલુભા લાખ રૂપિયાનો માણસ છે. ઓહો
તે અમે અમે બે લાખ ના છીએ હાલ એવા છીએ, પણ ખબર નહીં તમને કોણે બધું ભરવ્યું મગજમાં.
ઓહોહોહો, બુડો, હું તો તમાર મહેમાન થઈને આવ્યો તો, આ તો તમે આગ્રહ કર્યો એટલે આવ્યો તો વાત કરો સાથે. પણ તમારા ડોશીનામાં આટલા કઈ સંસ્કાર હા? એટલે તમારા ડોશીએ ખાતો તો ખાધું, પણ બુડો આખા ફરિયાના છોકરાને બોલાવીને ખજૂર ખવડાયું. ઓહો, બે કિલો મારી દોડીના ભૂકા કાઢી નાખ્યા.
ઓહો તે હાલ તો છોકરો ને હાલ્યું છે અને છોકરાએ ખાધું, એમાં તમારો શું જીવ બરસે? હાલ તો બીજું લઈને.
કશો વાંધો નહીં, હેડો, કશો વાંધો નહીં, બે હોતા રજા લઉં છું. હા ભાઈ, મારા ચા નહીં પીવી, મારે ચા નહીં પીવી, મારે બધું બધું
એટલે બેહો ચા મેલે છે આમાં ડોશી.
હું ચોઈ લઈને આવ્યા હતા તમે?
આવી ગયું.
એ તો ડેરીથી લાવ્યો તો દસ રૂપિયાનું.
ચા તો ફાટી જઈ.
ઓહો આ કે ઘઉંનો ધક્કો ખવડાયો.
ભલે ભલે. એ બુડો, દોઢ કિલોમીટર જવાનું છે, તમ તમારે વેહો.
અલ્યા આવજો ફરી ફરી ચા પીવા આવજો પાછા.
એ હા ભલે, આવીશું. હા, વાટ જોઈને બેહી રહેજો, આવીશું આવીશું.
એ હારું આવજો હો.
અરે ડોશી આ શું કહેતા હતા આ શું કહેતા હતા? આ આખા ગામમાં કે ખજૂર ખવડાવી બધાને.
આ પેલો ગોડિયો આવ્યો તો, આ એ ફરન મગજ વગરનો લાલ ઓવા.
કયો ગળ્યો સમજી લાલ્યો? ઓહો એવું બેટો આવી હતી.
એ મારા હાથમાં ભાઈ કે કાચી મને ધોણી ખાવા દેજો, તે મેં કીધું કે હમણાં જોડે લો.
આલી જ્યાં છે ખાવો હવે.
માં તો પેટ ભરાઈ તો પાણી બાણી પીનાઈ મેં હાથ ઘડી ઘડી કોણ ધોવા જાય.
કહેતી હતી ખજૂર ખજૂર તા ખાવ લો ડોગાટો હવે. આ આલી જ્યાં છે
માપમાં રહો ને તો બહુ સારું છે. હવે મારી માટે તો ધોણી ખજૂર લાયા નહીં અને પારકા પૈસે તહેવાર કરો છો.
માપમાં જ છે. તહેવાર થઈ ગયો ને આપણે પત્યું એમ ના.
સોના મને ધોણી ખજૂર તો ઊભી જ છે.
એટલે આ કોઈ લાવું નહીં. આ ખજૂર હતા જો કેટલું એસી રૂપિયાનું પાંચસો ગ્રામ છે, એમાં તો તું અઢીસો તમે ડોગાટી જઈ તો બાકી અઢીસો રહ્યું.
એ આખી જિંદગી ખજૂર જ ખા ખા કરવાની હોય કોઈ?
તું એમ તો કહો કે જિંદગી ખજૂર જ ખા ખા કરવાનું છે.
પણ એક દાડો ધૂળેટીના અને હોળીના દિવસે લાવવાની હોય કોઈ?
ત્યાં લખાભાઈ ના ખવડાય ના ખવડાય લખાભાઈ.
લૂંટી લીધા તમે એમને લાગે એમના પેલા ઠેલામાં ધોણી ખજૂરની તમને આમ સુગંધ આવી જઈ હશે, એટલે જ તમે એમને હોય ઘસેડીને લઈને આયા બેચારોને.
ચાલો ઓહો હું એમને રકાબી એઠી કરવા લઈને આવ્યો તો
તો પેલા ઘરમાં રહોડામાં ધોન આલી કે દૂધ સ કે નહીં?
આ તે દૂધ લેવા મોકલ્યો, એમાં ધોણીને ખજૂરની પથારી ફેરવી ત્યાં એ બિચારો ચાની એઠી રકાબી કરાવવા વગર જતો રહ્યો અને કહેતો હતો કે તમારી ડોશીમાં આટલી બુદ્ધિ છે, આ મારે કેવું છું પણ સર નહીં તો પણ કીધું કે બારીઓ છોકરો ખાઈ ગયો છે.
મને લાગે છે પેલા રત્નાબાન દુકાન હે ને, તો એ લોકો પેલા કૂતરાના પીવા પેલું બે દિવસનું દૂધ ભેગું કરે ને, બોલો તમે મફતનું લઈને આયા.
ઓહો, એ કૂતરો દૂધ એઠું રવા દે બાપા. આ એ એઠું દૂધની ચા તું ઓને પીવડાવવાની હતી? ઓહો,
એ એઠા દૂધની તમે લાયા ને એ દૂધની વાત કરું, હું દૂધ લેવા જઈ હતી. હો વાતની એક વાત બરાબર, મારા ધોણી ખજૂર જોઈએ એટલે જોઈએ, બરાબર? એટલે કે કાલે આવી ને તો પેલો હોળી દહનમાં તમને મોં ધક્કો મારી નાખી દઈશ, યાદ રાખજો.
કશો વાંધો નહીં.
ખાલી લઈને આવજો.
પછી એકલી રહેશે એમ?
ઉભા રહો, આ લાવો, ઉભા થાવ, જઈને લઈને આવો.
ઓહોહોહો. આ ડોશીએ તો દાંત માર્યો. ઓહોહોહો. આ ઓરી ધૂરેટી શું આવી છે, આ રંગ શું લગાયો છે, એમાં તો મારો રંગ ઉખડાઈ નાખ્યો. ઓહોહોહો. ડોશી ડોશી લલી તારા લેખે લોક તમાહા દેખે, અનુ મેં નોમે જબરું પાડ્યું છે લલી. લલી લલી જબરી સહ. કરવું શું મારે? મારે તો પનારે પડી બાપા. આ ધોળી ખાતા તો ખાઈ નાખી, આ ખજૂર ખાતા તો ખાઈ નાખ્યું, આખું વરહ વગાવશે મને. મને લાગે છે ધોળી ખજૂર ખવડાવવી જ પડશે. લો હેડો તાર, હેડો બજારમાં. ઓહોહોહો.